આજે આવી ગયા છે મુન્દ્રા શહેરની અંદર, જ્યાં તમને શુદ્ધ કાઠિયાવાડી થાળી જમવા માટેની એક સરસ મજાની જગ્યા આજે હું બતાવવા જઈ રહ્યો છું. અહીંના લોકલ લોકોને તો એના વિશે જરૂર માહિતી હશે. હું આજે ફર્સ્ટ ટાઈમ મુન્દ્રા આવ્યો છું તો મને અહીંના સારા રિવ્યૂ મળેલા છે, એટલે મેં આ ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડવા માટે આ વીડિયો બનાવી રહ્યા છે. તો અહીં જ આપણે ઉમા ડાઇનિંગ હોલની મુલાકાત લેશું. ઉમા ડાઇનિંગ હોલની અંદર તમને શુદ્ધ કાઠિયાવાડી ભોજન કેવી રીતના જમાડવામાં આવે છે, શું ટાઈમ ટેબલ છે, શું રેટ છે, શું શું મળે છે, તમામ ઇન્ફોર્મેશન તમારા સુધી શેર કરશું. તો મિત્રો, અંત સુધી અમારી સાથે બનેલા રહેજો આ વિડીયોની અંદર. તો આપણે ઉમા ડાઇનિંગ હોલની મુલાકાત લઈએ. ડાઇનિંગ હોલની બેઠક વ્યવસ્થા જોઈએ. અહીં તમે જોઈ શકો છો કે બેસવા માટેની ખૂબ જ વિશાળ જગ્યા છે. ટેબલ ખુરશીની સરસ મજાની અરેન્જમેન્ટની વ્યવસ્થા છે, જ્યાં તમે ફેમિલી સાથે એકલા પણ આવીને ભોજનનો આનંદ લઈ શકો છો. ભોજન કરીને તમને અહીંના રિવ્યૂ પણ બતાવશો કે અહીંનો ટેસ્ટ કેવો છે. તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. ઉમા ડાઇનિંગ હોલની અંદર ભોજનનો આનંદ લઈ રહ્યા છે, તો આપણે એમના રિવ્યૂ લેશું કે એમના એનો ટેસ્ટ કેવો લાગે છે. સર, તમારું નામ શું છે?
ચૌહાણ વિદલ.
ક્યાંથી છો તમે સર?
કોડીનાર.
અચ્છા, અહીંયા તમે પહેલી વખત આવ્યા છો કે આની પહેલાં પણ?
નહીં, ઘણી વાર પે આવ્યો છું.
કેવો ટેસ્ટ લાગે છે?
મસ્ત. ગુજરાતી જમવું હોય તો ઉમા ડાઇનિંગ હોલમાં જ આવવાનું.
સારું. મુન્દ્રામાં બીજા બહુ સારા ઓપ્શન લગભગ નથી આના સિવાય.
નહીં નહીં, આના સિવાય ક્યાંય ગુજરાતી થાળી મળે નહીં.
તમારા મત પ્રમાણે ગુજરાતી કાઠિયાવાડી ભોજન છે એ ઉમા ડાઇનિંગ હોલમાં સૌથી બેસ્ટ મુન્દ્રામાં મળે છે?
હા, મુદ્રામાં સૌથી બેસ્ટ, મુદ્રામાં જ Uma dining.
Okay sir, okay sir, આપનો પરિચય આપજો.
બહુ સરસ અ, કાઠિયાવાડી જમવાનું અહીંયા ઉમા ડાઇનિંગ હોલમાં. હું તો પહેલી વખત જ આવ્યો છે, પણ અ, ઘણા બધા અ, અમે સફર કરીને આવ્યા, પણ અહીંયા આજે જે ટેસ્ટ મળ્યો આપણો કાઠિયાવાડી, એવો લગભગ અમે અહીંયા ક્યાંય જોયો નથી.
એમ
અને બે ત્રણ જાતના શાક મળે છે, રોટલી અને સલાડ, અલગ અલગ પ્રકારની ચટણી અને બહુ સારો ટેસ્ટ છે. અને જો અહીંયા તમે આવો મુન્દ્રાની અંદર તો ઉમા ડાઇનિંગ હોલમાં આવીને કાઠિયાવાડી ભોજન જમવું હોય તમારે શુદ્ધ ગુજરાતી થાળી, તો અહીંયા ઉમા ડાઇનિંગ હોલમાં તમને મળી રહેશે.
હું ખુદ પણ ઉમા ડાઇનિંગ હોલની અંદર ભોજન માટે અત્યારે બેસી ચૂક્યો છું. અહીં ત્રણ પ્રકારના શાક છે. ચણાનું શાક છે, બટેટા છે, મસાલા ભીંડી છે, ફ્રાઈમ્સ છે, કાંદા છે, અથાણા બે પ્રકારના છે, લીંબુ છે અને ગ્રીન સલાડ પણ અવેલેબલ છે. તો હવે આપણે ટેસ્ટ કરીને જોઈએ કે જે લોકો કહે છે ખરેખર એવો ટેસ્ટ છે કે નહીં. ચણાનું શાક ટેસ્ટ કરવા જઈ રહ્યો છું.
ટેસ્ટ ખરેખર સારો છે મિત્રો. જે પ્રમાણે મેં સાંભળ્યું હતું એ જ પ્રમાણેનો ઉમા ડાઇનિંગ હોલનો શુદ્ધ દેશી કાઠિયાવાડી ટેસ્ટ છે. તો મુન્દ્રાની અંદર તમે ક્યારેય પણ ગુજરાતી કાઠિયાવાડી ભોજનની તલાશમાં હોય તો ઉમા ડાઇનિંગ હોલની મુલાકાત જરૂરથી લેજો. આવો મિત્રો, આપણે ઉમા ડાઇનિંગ હોલના જે ઓનર છે એમની સાથે આપણે વાતચીત કરીએ, કઈ ટાઈમ ટેબલ અને કઈ રીતનું ખાવાનું શું મળે છે, શું ટાઈમ ટેબલ છે, શું રેટ છે. તો સર, આપ સૌથી પહેલાં તો આપનો પરિચય આપો.
મારું નામ ખાનપરા પ્રતિક મનસુખભાઈ છે.
ઓકે,
હું સૌરાષ્ટ્રથી છું, જુનાગઢથી.
હા, અમે બહાર બોર્ડની અંદર જોયું કે ભાઈ ઉમા ડાઇનિંગ હોલ અને જુનાગઢવાળા, એટલે જ અમને ખાસ અહીંયા ખાવાનું મન થયું કે જુનાગઢવાળા એટલે અમારા વતનવાળા છે, કારણ કે હું ખુદ જુનાગઢથી બિલોંગ કરું છું.
જુનાગઢવાળા, હા.
સાહેબ, અહીંનું આપણું ટાઈમ ટેબલ શું છે ને ફૂડમાં શું શું તમે આપો છો ને શું રેટ છે, એ તમામ માહિતી અમારા દર્શકોને આપો.
આપણે ફૂડમાં અત્યારે ગુજરાતી થાળી, શુદ્ધ અને સાત્વિક ગુજરાતી થાળી આપીએ છીએ અને બીજું સાંજના ભાગમાં ઢોસા, પાઉંભાજી ને ચાઇનીઝ પણ હોય છે. એમનું સિટિંગ બારે ઓપન ગાર્ડન રેસ્ટોરન્ટમાં રાખેલું છે.
ઓકે,
અને ગુજરાતી થાળીમાં ત્રણ શાક છે, દાળ ભાત છે, કઢી ખીચડી સાંજના હોય છે, રોટલા રોટલી ભાખરી હોય છે, સલાડ, છાશ, પાંચ સત્તરથી અઢાર જાતની વસ્તુ હોય છે. અને ગુજરાતી થાળીનો રેટ છે આપણો એકસો ને વીસ રૂપિયા.
શું રેટ હોય છે સાહેબ થાળીનો? એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ.
અનલિમિટેડ ગુજરાતી થાળી, પેટ ભરીને માણસ જમી શકે છે.
ઓકે, અને સર અહીંનું એડ્રેસ શું છે? કોઈને તમારા ઉમા ડાઇનિંગ હોલની અંદર જમવા માટે આવવું હોય તો કઈ જગ્યા ઉપર છે?
મુન્દ્રામાં મુન્દ્રામાં એન્ટર થતાં જ હાઈવે ઉપર આવી જાય છે, Ratan complex, Gundala road, Shri Uma dining hall.
Okay sir, અને અહીંનું ટાઈમ ટેબલ પણ જણાવી દો કે
અહીંયાનું અમારું બપોરનું ટાઈમ ટેબલ છે બારથી લઈને ત્રણ વાગ્યા સુધી હોય છે અને રાતનું સાડા સાતથી લઈને સવા દસ વાગ્યા સુધી,
બપોરે બારથી ત્રણ ને રાત્રે સાતથી
સવા દસ સુધી.
સાતથી સવા દસ સુધી. સર, તમારા તરફથી અમારા દર્શકોને કંઈ મેસેજ આપવા માંગતા હોય તમારા ડાઇનિંગ હોલ વતી તો તમે આપી શકો છો.
તમારે જ્યારે પણ મુન્દ્રામાં આવો ત્યારે કોઈને શુદ્ધ અને સાત્વિક કાઠિયાવાડી ગુજરાતી થાળી થાળી કોઈને જમવી હોય પેટ ભરીને, તો એ અચૂકથી મુન્દ્રામાં આવી ને શ્રી ઉમા ડાઇનિંગ હોલનો એક વખત મુલાકાત લે.
Okay sir, thank you very much, information આપવા બદલ ખૂબ ખૂબ આભાર.